નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ રેલવે વિભાગ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે પેરામેડિકલ સ્ટાફ માટેની, તે આપણે વિડીયોમાં જોવાના છે. તેમાં કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, શું સેલરી મળવાપાત્ર છે, પહેલાં પેરામેડિકલ કોર્સ એટલે કે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું જોઈશે અને એજ લિમિટ શું છે, કોણ કોણ એપ્લાય કરી શકે છે, તે બધું આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આ ભરતી માટે તમારે ફૂલ નોટિફિકેશન વાંચવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના પર ક્લિક કરવાની રહેશે, તો તમે મારી ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે રીડાયરેક્ટ થઈ જશો. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આ વેબસાઇટ છે તેના પર આવી જશો. અહીં તમને જોવા મળશે latest government job in railway 2024. તેમાં અહીં તેની ડિટેલ આપેલી છે, તે આપણે જોઈએ તો આ ભરતી છે તેમાં જોબનું લોકેશન શું છે, તો તે ઓલ ઇન્ડિયા છે. તમે ઓલ ઇન્ડિયામાં એ તમને જોબ મળી શકે છે. પોસ્ટ નેમ છે તે પેરામેડિકલ સ્ટાફ છે. ટોટલ વેકેન્સી છે તે 1376 છે. નોટિફિકેશન ડેટ એ 5 ઓગસ્ટ 2024 છે. એપ્લિકેશન સ્ટાર્ટ ડેટ એટલે કે તમે ક્યારે એપ્લિકેશન કરી શકો, તો 17 ઓગસ્ટ 2024થી શરૂ થઈને 16 સપ્ટેમ્બર 2024 સુધી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ ભરતીની જે નોટિફિકેશન છે તે તમને એક લિંક આપેલી છે, તેના પર તમને મળી રહેશે. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ તો કઈ કઈ પોસ્ટ માટે કેટલી જગ્યાઓ છે. તો પહેલાં તો છે ડાયટિશિયન, તો તેના માટે 5 જગ્યાઓ છે. નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ, તેમની 713 જગ્યાઓ છે. ઓડિયોલોજિસ્ટ એન્ડ સ્પીચ થેરાપિસ્ટ, તેમની 4 જગ્યાઓ છે. ક્લિનિકલ સાયકોલોજિસ્ટ, તેમની 7 જગ્યાઓ છે. ડેન્ટલ હાઇજેનિસ્ટ, તેમની 3 જગ્યાઓ છે. ડાયાલિસિસ ટેકનિશિયન, તેમની 20 જગ્યાઓ છે. Health and malaria inspector grade 3 એટલે કે વર્ગ 3, તેમની 126 જગ્યા છે. લેબ સુપ્રિન્ટેન્ડન્ટ ગ્રેડ 3, તેમની પણ 27 જગ્યા છે. પરફ્યુઝનિસ્ટ, તેમની 2 જગ્યાઓ છે. ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ 2, તેમની 20 જગ્યાઓ છે. ઓક્યુપેશનલ થેરાપિસ્ટ, તેમની 2 જગ્યા છે. કેથ લેબ ટેકનિશિયન, તેમની 2 જગ્યાઓ છે. ફાર્માસિસ્ટ એન્ટ્રી ગ્રેડ, તેમની 246 જગ્યાઓ છે. રેડિયોગ્રાફર એન્ડ એક્સરે ટેકનિશિયન, તેમની 64 જગ્યાઓ છે. ત્યારબાદ કાર્ડિયક ટેકનિશિયન, તેમની 4 જગ્યાઓ છે. ઓપ્ટોમેટ્રિસ્ટ, તેમની 4 જગ્યાઓ છે. ઇસીજી ટેકનિશિયન, તેમની 13 જગ્યાઓ છે. લેબ આસિસ્ટન્ટ ગ્રેડ 2, તેમની 94 જગ્યા છે. ફિલ્ડ વર્કર, તેમની 19 જગ્યા છે. એમ ટોટલ કુલ મળીને 1376 જગ્યાઓ પર ભરતી થવાની છે. હવે તેમાં આપણે આગળ જોઈએ તો તમારું જે એક્ઝામ છે તે કઈ રીતે લેવા છે? રાઇટન એક્ઝામ લેવા છે, તે લગભગ સીબીટી રહેશે. ત્યારબાદ સીબીટી પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ત્યારબાદ મેડિકલ એક્ઝામિનેશન થવાનું રહેશે. ત્યારબાદ ફીની જે આપણે વાત કરીએ તો તે હજી બહાર પાડવામાં આવ્યું નથી, તેના માટે તમારે નોટિફિકેશન વાંચી લેવાનું રહેશે.
ત્યારબાદ અહીં post name, education qualification, age limit આપેલી છે. જે પણ તમારી પાસે લાયકાત હોય તે પ્રમાણે તમારે અહીં એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લેવાનું રહેશે. અહીં બધી પોસ્ટ માટેના એજ્યુકેશન ક્વોલિફિકેશન આપેલા છે. ત્યારબાદ અહીં તમે કઈ રીતે એપ્લાય કરી શકો, તો પહેલાં તમારી ઓફિશિયલ વેબસાઇટ છે રેલવેની, આરઆરબીની, તેના પર વિઝિટ કરવાનું રહેશે. તેમાં આ રેલવે પેરામેડિકલ રિક્રુટમેન્ટ 2024 તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં એપ્લાય નાવ, Apply Online ઉપર ક્લિક કરવાનું રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની બધી ડિટેલ તમારે દેવાની રહેશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ, ફોટોગ્રાફ, સિગ્નેચર બધું અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ફી ભરવાની રહેશે, debit card, credit card, net banking અથવા તો યુપીઆઈ દ્વારા. અને છેલ્લે તમારે પ્રિન્ટ આઉટ કાઢી લેવાની રહેશે જ્યારે તમે એપ્લિકેશન કરી લ્યો ત્યારે, કેમ કે આગળની જે પ્રોસેસ છે તેના માટે તે કામ લાગે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. જો તમને આ વીડિયો સારો લાગ્યો તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની નવી ભરતીની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.